પોરબંદરમાં લોહાણા મહાજનની ચૂંટણી બાબતે અગ્રણી જિગ્નેશ કારિયાએ હાલની કમિટી પર આક્ષેપો કર્યા હતા. આક્ષેપો તદ્દન ખોટા હોવાનું જણાવી મહાજનના કારોબારી સભ્ય પરિમલભાઈ ઠકરારે આ બાબતે જ્ઞાતિજનો માટે સ્પષ્ટતા કરી છે.
પરિમલ ઠકરાર, લોહાણા મહાજનનો કારોબારી સભ્ય અને પોરબંદરનો એક જાગૃત નાગરિક હોવાને કારણે આજે આ સ્પષ્ટતા કરું છું કે પોરબંદરની અંદર લોહાણા મહાજનની ચૂંટણી કરવા માટે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ લગભગ છેલ્લા બે વર્ષથી બે વર્ષ પહેલાં રાજકોટના ચેરિટી કમિશનર સમક્ષ માગણી કરી હતી અને જેના આધારે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ ચૂંટણી કરવા આદેશ આપેલ છે. ચૂંટણીની માગણી કરનાર જિજ્ઞેશભાઈ કારિયા હવે જુદા જુદા બહાના કરીને ચૂંટણી પ્રક્રિયામાં બાધા નાખી રહ્યા છે અને વર્તમાનપત્રો તેમજ સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયામાં જ્ઞાતિજનોને ગેરમાર્ગે દોરવા પાયાવિહોણા નિવેદનો કરી રહ્યા છે. કોઈ પણ સંસ્થામાં ચૂંટણીની પ્રક્રિયા કરવાની હોય તો તે સંસ્થાના જ સભ્યો બનાવવાની કામગીરી કરતી હોય છે અને તે મુજબ અમારા મહાજન દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરાવી સભ્ય ફોર્મ ભરવામાં આવેલ છે, જેના પરથી મતદાર યાદી બની રહી છે. ચૂંટણીના આદેશ ચૂંટણીના આદેશમાં માત્ર ને માત્ર અધ્યક્ષ બનાવવામાં અરજદારને સાથે રાખવાના છે, તે સિવાયની કોઈ ભૂમિકા નથી. મહાજન દ્વારા તટસ્થ ચૂંટણી કાર્યવાહી માટે નિવૃત્ત મામલતદાર દરજ્જાના અને ચૂંટણીના કામના અનુભવી વ્યક્તિને અધ્યક્ષનું નામ સૂચવવા છતાં તેના અસંમત થઈને પોતાની સાથે ચેમ્બરમાં પ્રતિનિધિ અને અંગત પારિવારિક સંબંધ ધરાવતા વ્યક્તિના નામ સૂચવવામાં આવેલ હતા, જે વ્યાજબી ન હોય મહાજન દ્વારા અસહમતિ બતાવવામાં આવેલ છે. તે દરમિયાન ખોટી ખોટી અરજીઓ કરી કોર્ટ કન્ટેમ્પની ચેરિટી કમિશનર પાસે અરજીઓ કરી આ કામ ખોરંભે ચડાવતા હોય મહાજન તરફથી સામેથી આ અરજી સામે જવાબ આપવા માટે મુદત માંગવામાં આવતા આગામી ત્રણ જુલાઈ તારીખ મળેલ છે અને આ સંસ્થા પ્રતિનિધિ રાજુભાઈ લાખાણીએ સરકારી કર્મચારીને અધ્યક્ષ બનાવવા માગણી કરતા નામદાર કોર્ટે કોર્ટ તરફથી મહાજન અને અરજદારને આગામી મુદતે ત્રણ ત્રણ નામ રજૂ કરવા અને તેમની અધ્યક્ષ પસંદ કરવામાં કાર્યવાહી થશે એમ જણાવેલ હતું અને ત્યારે દૂધ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આ જ વખતે મહાજનની માગણી અનુસાર અને પારદર્શક પ્રવૃત્તિ જોઈને મૂળ હુકમ ખર્ચના પ્રતિબંધો ઉઠાવી લઈ ફાયર સેફ્ટી માટેના તથા અન્ય જરૂરી ખર્ચની પરવાનગી આપી દેવામાં આવી છે. જે વ્યક્તિ અને એના તા ચાર મળતિયાઓએ ચૂંટણીની માગણી કરી છે. હવે ચૂંટણીથી ડરતા હોય, સમાધાન કરી ઘૂસણખોરી કરવા અને ચૂંટણી લડ્યા વગર હોદ્દો મેળવવા ઈચ્છતા હોય, ડાઈ ડાઈ વાતો કરતા ફરે છે. હવે ચેરિટી કમિશનરના આદેશ અને લોહાણા મહાજનના હોદ્દેદારોના નિર્ણય મુજબ શક્ય નથી. માત્ર નિષ્પક્ષ અને તટસ્થ ચૂંટણી જ કરવાની થાય છે, જેમાં માત્ર સરકાર આપે અને જ્ઞાતિજનોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરે. પોતાની પસંદગીના અધ્યક્ષ બનાવી જેમ ચેમ્બર્સ ઓફ કોમર્સના ઉમેદવારોના ફોર્મ રદ કરી અન્યાય કરવામાં આવેલ તે જ ઉદ્દેશ મહાજનમાં કરવા કાવાદાવા કરી રહેલ છે. અમો વખોડીએ છીએ અને ચૂંટણી તટસ્થ કામગીરી માટે કટિબદ્ધ છીએ. કોઈ પણ જ્ઞાતિજનને અરજદાર દ્વારા કરવા કરવામાં આવતા દુષ્પ્રચારથી ભરમાવવું નહીં. જે કંઈ જ્ઞાતિજનને વિશેષ માહિતી જોઈતી હોય તો આ મારા વોટ્સઅપ નંબર ચોરાણું બે સિત્તોતેર ચોત્રીસ એક સિત્તેર પર મેસેજ કરી જણાવશો. સરકારી હુકમની નકલ આપને વાંચવા આપના મોબાઈલ ઉપર મોકલી આપવામાં આવશે અને નિયમ વિરુદ્ધ કાર્યવાહી કે કોર્ટ અનાદરની કોઈ વાત નથી, આપ સમજી શકશો. અને હાલ મહાજનના હોદ્દેદારો તરફથી જ્ઞાતિ હિતને ધ્યાનમાં લઈને તટસ્થ કાર્યવાહી થઈ રહી છે.